મિત્રો, આજકાલ માણસો સેવા કરવા માટે રાજકારણમાં આવે છે અને કેટલાક અંશે વ્યાજબી પણ છે કે સત્તા અથવા તો સરકારમાંથી કામ કઢાવવું હોય, કંઈ ગરીબ માણસોના કંઈ કામ કરવા હોય તો તમારી પાસે સત્તા હોવી જરૂરી છે. પરંતુ આ રાજકારણની જો વાત કરીએ તો મિત્રો, અગાઉ મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, વિનોબા ભાવે, જો કે વિનોબા ભાવે રાજકારણમાં નહોતા આવ્યા, પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમણે સેવા માટે રાજકારણ અપનાવ્યું હતું. અને આ લોકોના જીવન ધોરણ આપ સાહેબ જોઈ શકો છો મિત્રો કે તેમણે જીવન પર્યંત સેવા કરેલી, પરંતુ તેમના અંતકાળમાં તેમની પાસે એટલી બધી પ્રોપર્ટી નહોતી કે એ લોકોનો ફક્ત ધ્યેય સેવાનો હતો. અને આજકાલ જે કોઈ માણસો સત્તામાં આવે છે કે નથી આવતા અને રાજકારણમાં આવે છે, એ એમનો ધ્યેય કદાચ સેવા કરવાનો હશે, પરંતુ સેવાની સાથે આટલી બધી સંપત્તિ કેમ આવે છે? મિત્રો, મારા આ વિડીયો ઉપર તમને કંઈ વ્યાજબી વિચાર લાગતો હોય તો કોમેન્ટ કરજો જરૂર અને મારી ચેનલને લાઈક કરી શેર કરજો. જય હિન્દ મિત્રો.